મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Vastu Rang YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે દીવા સાથે જોડાયેલી કેટલીક એવી શુભ અશુભ બાબતો વિશે જાણીશું, તેમજ દીવાની વાટ તમને કયા સંકેત આપે છે કે જેનાથી ઘરમાં દેવી દેવતાનો વાસ રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો. મિત્રો, આજે આપણે દીવા સાથે જોડાયેલી કેટલીક એવી રહસ્યમય બાબતો વિશે જાણીશું કે જે દીવાને આપણે પૂજા કરતી વખતે અથવા તો મંદિરમાં પ્રગટાવીએ છીએ. પૂજા પાઠથી લઈને સંધ્યા સમયે દીપક પ્રગટાવવાનું ખાસ મહત્વ છે. સનાતન ધર્મમાં પૂજાના સમયે ભગવાનની સાથે divo પ્રગટાવીને પ્રાર્થના કરવામાં આવે છે. આ સાથે સંધ્યા સમયે તુલસીના ચોરા અને મુખ્ય દરવાજા પર દીપક પ્રગટાવવામાં આવે છે. તેમજ મિત્રો, જો divo પ્રગટાવતાની સાથે જ જ્યોત ઊંચી થઈ જાય તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ બતાવે છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે, તે તમારી પૂજા સ્વીકારે છે અને તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. તમારા પર ભગવાનના આશીર્વાદ દીવાની જ્યોતમાં પ્રતિબિંબિત થાય છે. દીવાની જ્યોત ઊંચી રહે તે દર્શાવે છે કે ઘરની ઉર્જા સકારાત્મક છે અને નકારાત્મકતાનું કોઈ નિશાન નથી. તેની સાથે જ દીવાની ઊંચી જ્યોત દર્શાવે છે કે ઘર વાસ્તુ દોષોથી સંપૂર્ણ રીતે મુક્ત છે. વાસ્તુ અનુસાર દોષમુક્ત ઘરમાં જ દીવાની જ્યોત ઊંચી થાય છે. જ્યારે divo પ્રગટાવવામાં આવે છે ત્યારે ઊંચી અને સારી રીતે પ્રગટતી જ્યોત સૂચવે છે કે પરિવારમાં ગ્રહો દ્વારા આશીર્વાદ છે અને કોઈ ગ્રહો પ્રતિકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ કરી રહ્યા નથી અને તમારી અને તમારા પરિવારના સભ્યોની કુંડળીમાં કોઈ ગ્રહ દોષ નથી. દીવાની ઊંચી જ્યોત એ સંકેત છે કે તમને ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ ખાસ વસ્તુની રાહ જોઈ રહ્યા છો તો તે પૂર્ણ થવાના આરે છે. આ તમારા ઘર અને પરિવાર માટે સારા સમયની નિશાની છે. મિત્રો, તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો બહારના મંદિરમાં પૂજા તો ચોક્કસથી કરતા હશો અને તમે પૂજા કરતી વખતે divo પ્રગટાવવાના નિયમને પણ જાણતા હશો. મિત્રો, તમને ખબર હોવી જોઈએ છે કે જે divo તમે ભગવાનના કે માતાજીના નામે પ્રગટાવો છો એ divo કોઈ એવો સંકેત તો નથી આપી રહ્યો ને, જેમ કે તમે જે divo પ્રગટાવ્યો છે તે દીવાની વાટ સાફ બળી જાય છે કે નહીં, કે પછી તમે કરેલા ઘીના કે તેલના દીવાની વાટ અડધી બળેલી રહી જાય છે, અથવા તો મિત્રો તમારા દ્વારા પ્રગટાવવામાં આવેલા દીવાની વાટ ઉપર કોઈ ફૂલ તો નથી બની રહ્યું, અને તે દીવાની વાટ ઉપર ફૂલ બનવાનો અર્થ શું છે અને તેનો શું સંકેત છે?
તો શું મિત્રો તમે જાણો છો કે શું દીવાની વાટનું સંપૂર્ણપણે બળી જવું અને બચી જવું એ કયો સંકેત દર્શાવે છે? શું મિત્રો આવા પ્રકારની ઘટના બનવી એ તમારા જીવનની બધી જ સમસ્યાઓ અને તકલીફો વિશે તો નથી સૂચવતીને? કારણ કે મિત્રો તમે જે divo પ્રગટાવ્યો છે એનાથી તો કોઈ સંબંધિત નથી ને? શું મિત્રો તમે પહેલેથી જ સળગતા દીવાના કોડિયામાં divo નથી પ્રગટાવતા કે પછી વધેલી દિવેટનો divo તો પ્રગટાવતા નથી ને? અને મિત્રો તમારો પૂજાનો divo જૂનો છે કે નવો, અને તમે કેટલા વર્ષોથી એ divo વાપરો છો? શું તમારી પણ એવી આદત તો નથી ને કે થોડા દિવસો પછી divo બદલી દેતા હો? તો મિત્રો આજે તમને જાણીને નવાઈ લાગશે કે જો તમે તમારા પૂજાના મંદિરમાં દીવા પ્રગટાવતી વખતે આ બધી ભૂલો કરશો તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. અને દીવાની વાટનું સંપૂર્ણપણે સળગી જવું કે પછી બચી જવું તે બંને અલગ અલગ સંકેતો આપે છે કે જેને જાણવું એ આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો આ બધા લક્ષણો કે સંકેતોને જાણવા માટે આજના આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે ક્યારેક ક્યારેક આપનો divo અચાનક ઓલવાઈ જાય છે. તો મિત્રો ક્યારેક એવું પણ બને છે કે પૂજા કર્યા પછી આપણે તે દીવાને માતાજીના કે ભગવાનની સામે સળગતો છોડી દઈએ છીએ, પરંતુ મિત્રો થોડા સમય પછી divo પોતે જ ઓલવાઈ જાય છે અથવા તો તે divo પોતે જ બુજાઈ જાય છે અને તેમાં બળેલી રૂની વાટ અને ઘી રહી જાય છે. તો મિત્રો ક્યારેક આપણા દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે અને તેમાં એક ફૂલ પણ બની જાય છે. તો આ બધા સંકેતોના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો જોવા મળે છે. તો ચાલો મિત્રો પહેલા આપણે એ જાણીએ કે જો આપણે પ્રગટાવેલા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો અર્થ શું થાય છે. મિત્રો જો આપણા દીવાની વાટમાં ફૂલ બને છે તો તેનો સીધો અર્થ એ છે કે માતાજીએ અને ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને તે આપણી પૂજાથી પ્રસન્ન છે અને તે વાટમાં બનાવેલા આ ફૂલમાં એ વાતનો સંકેત આપણને આપે છે. જો તમારા ઘરમાં દેવી શક્તિઓ હાજર હોય કે દેવી દેવતાઓનો વાસ હોય અને તમારી સાથે તે પણ માતાજીની કે ભગવાનની પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરે છે, તો તમારા દીવાના પ્રકાશમાં એક કરતાં વધારે વાટમાં ફૂલ બને છે અને ક્યારેક સાથે સાથે તે જ્યોતમાં આપણને કોઈ ભગવાન કે દેવીનું સ્વરૂપ પણ દેખાવા લાગે છે. તો મિત્રો જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર બહુ ભાગ્યશાળી છો. એને સાથે જ મિત્રો તમારે divo પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો વિશે પણ જાણવું જોઈએ.
જો તમે વાટને પહેલેથી જ પ્રગટાવેલા દેવામાં રાખો અને તેને પ્રગટાવો છો તો દુર્ભાગ્ય તમને ક્યારેય છોડતું નથી. જો તમે પહેલેથી જ પ્રગટેલી વાટ કે કાળાશને રાખવા હોય તે દીવામાં અન્ય કોઈ વસ્તુ હોય અને જો તમે વાટ તેમાં નાખીને તે દીવાને સળગાવી દો છો તો તે દેવી દેવતાઓ અને ભગવાન તમારા ઉપર પ્રસન્ન થવાને બદલે તમારા ઉપર નારાજ થાય છે અને તમને આના ખૂબ જ ભયંકર પરિણામ જોવા મળે છે. તેમજ તમારું કામ પણ બગાડવા લાગે છે અને તમારી તિજોરીમાં રહેલા પૈસા ખર્ચવા કે કોઈ કારણ વિના ઓછા લાગે છે અને તમને પૈસા મળવાના તમામ રસ્તાઓ પણ બંધ થઈ જાય છે. આથી મિત્રો, હંમેશા એ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે તમારે હંમેશા સ્વચ્છ અને સાફ દીવો જ વાપરવો જોઈએ. મિત્રો, કેટલાક લોકોને દર થોડા દિવસ પછી દીવો બદલવાની આદત હોય છે. ત્યારે મિત્રો, વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે તમે જે દીવા વડે પૂજા કરો છો તેને ક્યારે બદલવો જોઈએ નહીં. તમે તે દીવાને સિદ્ધ થઈ જવા દો. જ્યારે કોઈ પણ દેવી દેવતાઓની સામે કે ભગવાનની સામે જ્યારે divo pragtavavama આવે છે ત્યારે તે દીપકમાં ભગવાનની સકારાત્મક ઉર્જા આવે છે અને જ્યારે પણ તમે તે divo પ્રગટાવો છો તો તમારું શરીર એટલે કે તન અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી જ તમે જ્યારે દીવો કરો ત્યારે તમે દરરોજ તે દીવો સાફ કરો અને પછી જ તે દીવાને પ્રગટાવો. મિત્રો, જ્યારે પણ તમે divo પ્રગટાવો ત્યારે તે દીવાને સાફ કરો અને પછી વાટને તે જ દીવામાં સળગાવો અને આવું તમે જેટલી વાર કરો તેટલી વાર એટલે કે વારંવાર સાફ કરીને તે દીવાને પ્રગટાવો અને તે જૂના દીવામાં જ વાટને રાખીને સળગાવી જોઈએ. પરંતુ મિત્રો, જો તમે ભૂલથી પણ તે દીવો બદલો છો તો પણ તમારી પ્રગતિમાં અવરોધ, મુશ્કેલો કે તકલીફો આવતી રહે છે. આથી મિત્રો, તમારે તમારો દીવો છે એ ક્યારે બદલવો જોઈએ નહીં. મિત્રો, જો તમે સતત 10 વર્ષ કે સતત 20 વર્ષ સુધી એક જ દીવામાં વાટ પ્રગટાવશો તો આ તમારો દીવો સંપૂર્ણ રીતે સિદ્ધ થઈ જશે અને તમે એ દીવાનો ચમત્કાર પણ તમારી આંખોથી જોઈ શકશો. મિત્રો, તમારા ઘરમાં પણ તેનો ચમત્કાર જોવા મળે છે. અને જો તમારા ઘરમાં એવો દર્દી છે કે જે બીમાર છે અથવા તો જેનો તાવ ઉતરી રહ્યો નથી, તો મિત્રો તમારે આ દીવાની વાટને થોડા સમય માટે એક વાસણમાં પાણી ભરીને રાખવી જોઈએ અને પછી તે પાણીને બીમાર વ્યક્તિને કે દર્દીને આપી દેવું જોઈએ. તો મિત્રો, પછી તમે જોશો કે તેનો તાવ છે થોડી જ મિનિટમાં ઉતરી જશે. આ સિવાય મિત્રો, જો તમારા ઘરમાં કોઈને નજર લાગી ગઈ હોય કે પછી તમારો વ્યવસાય સારો નથી ચાલતો, તો મિત્રો, તમે તાંબાના વાસણમાં પાણી ભરીને આ divo પ્રગટાવી દો અને પછી બીજા દિવસે સવારે તમારા ઘર અને તમારી દુકાનમાં આ પાણીનો છંટકાવ કરી દેજો. મિત્રો, આમ કરવાથી તમે તેનું સ્પષ્ટ પરિણામ કે ચમત્કાર જોશો, કારણ કે જ્યારે આપણે એક જ વસ્તુનું પૂજામાં સતત ઉપયોગ કરીએ છીએ ત્યારે તે વસ્તુ સિદ્ધ અને એકદમ પવિત્ર બની જાય છે. મિત્રો, જો તમે તમારી પૂજામાં તેનો ઉપયોગ કરો છો તો તે વસ્તુમાં આપણે જે કોઈ ઈષ્ટ દેવી દેવતાઓને કે કુળદેવતાને માનીએ છીએ કે પછી ભગવાનને જો માનતા હોઈએ તો મિત્રો તે દેવી દેવતાઓની દિવ્ય શક્તિ છે તેમાં સમાઈ જાય છે. એટલા માટે જ મિત્રો ક્યારે પણ તમારા મંદિરના divo બદલવાની ભૂલ ન કરો. મિત્રો, જો તમારા મંદિરનો divo છે એ ખરાબ થઈ ગયો હોય કે ખંડિત થઈ ગયો હોય અથવા તો જો તે તૂટી ગયો હોય તો જ તમે તે દીવાને બદલજો, પરંતુ તેમ છતાં મિત્રો તમે તે દીવાને ફેંકી દેશો નહીં અને તેને સુરક્ષિત રીતે તમારા ઘરમાં રાખો, કારણ કે મિત્રો તેમાં તે દેવી દેવતાઓની અને ભગવાનની દિવ્ય શક્તિનો સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત રહેલો હોય છે, જે એક અમૂલ્ય ભંડાર છે. હવે મિત્રો આપણે એ પણ જાણી લઈએ કે જો તમારા દીવાની વાટ પૂરી રીતે બળી નથી અને તે વાટ અડધી દીવામાં જ પડી રહે છે તો મિત્રો તેનું શું પરિણામ આવે છે? તો સૌથી પહેલા તમે જુઓ કે તમે કોઈ વૃક્ષ કે છોડને પૂજા કરો છો અને તે પૂજામાં પ્રગટાવવામાં આવેલો divo પૂરેપૂરો બળતો નથી અથવા તો તે દીવાની વાટ અડધી તેમાં જ પડી રહે છે, તો તેના કારણે તમારા ઘરમાં ભયંકર બીમારી અને રોગો ઘર કરી જશે અને આ રોગ તમને ક્યારેય છોડશે પણ નહીં. આથી જ્યારે પણ મિત્રો તમે કોઈ ઝાડ નીચે કે મંદિરમાં દીવાને પ્રગટાવો છો અથવા તો જો તમે કોઈ છોડ અથવા તો મંદિરને બહાર કોઈ જગ્યાએ પૂજા કરો છો તો મિત્રો ધ્યાન રાખજો કે તે દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી જોઈએ અને તે દીવાના વાસણમાં કોઈ પણ વસ્તુ બાકી રહેવી જોઈએ નહીં, કારણ કે મિત્રો જો ત્યાં divo અને તેની વાટ સંપૂર્ણ રીતે સળગી ગઈ હોય તો તેની સારી અસર છે તમારા સ્વાસ્થ્ય ઉપર પડે છે. તેમજ તમારા ઘરમાં મંદિરમાં જો વાટ સંપૂર્ણ રીતે સળગતી નથી, જો પૂજા દરમિયાન અને divo વારંવાર ઓલવાઈ જાય છે તો મિત્રો તમારા ઘરમાં ચોક્કસપણે નકારાત્મક ઉર્જાનો વાસ છે અને તે તમારા ઘરની પૂજામાં વિઘ્નો ઉત્પન્ન કરવાનું કામ કરે છે. મિત્રો, જો ઘરમાં કોઈ દુષ્ટ શક્તિ હોય કે કોઈ મેલી વિદ્યા કોઈએ કરી હોય અથવા તો એવી કોઈ શક્તિ હોય કે જે ઈચ્છતી ન હોય કે તમારા ઘરમાં ક્યારે તમારા કુળદેવી માના કે પછી ભગવાનના આશીર્વાદ બની રહે અને તમારા ઘરમાં ઉર્જાનો વાસ બની રહે, તો મિત્રો તે નકારાત્મક ઉર્જા તમારી પૂજા સફળ થવા દેતી નથી. કેમ કે મિત્રો એક જ વાતાવરણમાં સમાન પ્રકારની ઉર્જાઓમાં તો સકારાત્મક ઉર્જા રહી છે અથવા તો નકારાત્મક ઉર્જા જ રહી શકે છે. અને મિત્રો દુષ્ટ શક્તિ છે એ ક્યારે ઈચ્છતી નથી કે દેવી શક્તિઓ હોય કે પછી કુળદેવી વાસ હોય એ તમારા ઘરમાં નિવાસ કરે.
કારણ કે મિત્રો, જો માતાજી કે ભગવાન તમારા ઘરમાં વાસ કરશે તો તે નકારાત્મક અને ખરાબ શક્તિઓને તે ઘર છોડવું પડશે. આટલા માટે જ મિત્રો, અશુભ અને નકારાત્મક શક્તિઓ આપને પૂજામાં અવરોધો તેમજ sanketo ઊભા કરે છે અને તેના પ્રભાવથી આપણો divo વારંવાર ઓલવાઈ જાય છે અથવા આપણો divo સંપૂર્ણપણે બળતો નથી. તો મિત્રો, આ બધાથી બચવા માટે તમારે શું કરવું જોઈએ? મિત્રો, આ માટે તમારે સાચા હૃદયથી તમે જે કોઈ પણ ઈષ્ટદેવતાઓને માનો છો તો તેઓનું તમારે સ્મરણ કરવું પડશે અને જ્યારે પણ તમે divo કરો છો ત્યારે સૌપ્રથમ કુળદેવી માને પ્રાર્થના કરો કે તમારે આસપાસ જે પણ નકારાત્મક ઉર્જા છે તે તમારાથી દૂર રહે અને તેમની કૃપા તમારા ઉપર બની રહે. તેમ જ મિત્રો, આવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે divo પ્રગટાવો છો ત્યારે ગંગાજળથી ગોળ વર્તુળ બનાવી લો અને આ ગોળ વર્તુળમાં divo રાખો, કારણ કે મિત્રો, ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને મિત્રો, ગંગાજળને મહાદેવનું વરદાન પણ આપવામાં આવ્યું છે. પૂજા સ્થળમાં ગંગાજળ રાખવું શુભ હોય છે. એવી માન્યતા છે કે તેનાથી ઘરમાં આવી રહી સમસ્યાઓ દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ગંગાજળને ઘરમાં રાખવાથી શુભ ફળ પ્રદાન થાય છે. તે પ્રકારથી આ પાણીથી નહાવાથી પાપનો અંત થાય છે. ગંગાજળ અન્ય પાણીથી અલગ હોય છે. ગંગા નદીનું જળ ક્યારે ખરાબ નથી થતું અને આ જળમાં કીડા પણ નથી પડતા. ગંગાના પાણીમાં અનેક પ્રકારના ઔષધીય ગુણ હોય છે. આ પાણીથી નહાવાથી અનેક પ્રકારના રોગો દૂર થાય છે. સનાતન ધર્મમાં ગંગા નદીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેથી ભક્તો તેમના ઘરને શુદ્ધ રાખવા માટે ગંગા જળ રાખે છે. ગંગાનું પાણી મોક્ષ પ્રદાન કરવા માટે કહેવાય છે અને તેનો ઉપયોગ પૂજા, શુદ્ધિકરણ, અભિષેક અને ઘણા ધાર્મિક કાર્યો અને ધાર્મિક વિધિઓમાં થાય છે. ગંગાજળ વિના કોઈ પણ ધાર્મિક કાર્ય કે અનુષ્ઠાન પૂર્ણ અને સફળ માનવામાં આવતું નથી, પરંતુ જો તેને રાખવાના નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પણ અશુદ્ધ બની જાય છે. ગંગા જળને ક્યારે એવી જગ્યાએ ન રાખવું જોઈએ જ્યાં અંધારું હોય. ગંગા જળ ખૂબ જ પવિત્ર છે, તેથી તેને રાખતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં ગંગા જળ રાખવામાં આવે છે ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી ન થાય. જે દિવસે તમે માંસ અથવા આલ્કોહોલનું સેવન કર્યું હોય તે દિવસે ભૂલી ગયા પછી પણ ગંગાજળને સ્પર્શશો નહીં. આ ઉપરાંત તમે જે રૂમમાં ગંગાજળનું સેવન કરી રહ્યા છો તે રૂમમાં ન રાખો. આનાથી ન માત્ર ઘરનો દોષ થાય છે પરંતુ તમે પાપના ભાગીદાર પણ બનો છે. ગંગાજળ રાખવાનું સૌથી પવિત્ર સ્થળ ગૃહ મંદિર માનવામાં આવે છે.
અને મંદિરના ઉત્તર પૂર્વ ખૂણામાં ગંગા જળ રાખો. આ દિશા ધાર્મિક કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી બધી નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. મંદિરની સાથે સાથે દરરોજ ગંગા જળની પૂજા કરો. આજના સમયમાં દરેક વ્યક્તિ ગંગા જળને પ્લાસ્ટિકની બોટલ કે કેન વગેરેમાં ભરીને રાખે છે, પરંતુ આ રીતે ભૂલથી પણ ગંગા જળ ન રાખવું જોઈએ, કારણ કે પ્લાસ્ટિકને શુદ્ધ માનવામાં આવતું નથી. ગંગા જળને હંમેશા પવિત્ર પાત્રમાં રાખવું જોઈએ. ગંગા જળને સંગ્રહિત કરવા માટે તાંબા, પિત્તળ, માટી અથવા ચાંદીના વાસણો શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે જ ગંગાજળના પાણીમાં કોઈ પણ દુષ્ટ શક્તિઓ પ્રવેશી શકતી નથી. આથી જ ગંગાનું પાણી છે એ ક્યારે બગડતું નથી. અને મિત્રો, ગંગાજળ છે એ દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરી દે છે. અને જો તમે ગંગાજળથી બનેલા ગોળ વર્તુળમાં દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ પ્રકારની મેલી વિદ્યા કે પછી ખરાબ શક્તિની અડચણ નહીં આવવા દે અને કોઈ નકારાત્મક શક્તિ તમારા દીવાને ઓલવી શકશે નહીં અને તમે નિસંકોચ તમારી પૂજા કરી શકશો. અને દેવી શક્તિ હોય કે પછી કુળદેવી માતા હોય તો તેઓ પણ તમારા જીવનમાં તમને તેની હાજરીનો અહેસાસ તમને કરાવશે અને તમને પોતાને એવું લાગશે કે આપણા કુળદેવી છે એ હાજરાહજૂર છે. તેમજ મિત્રો, માતાજીના આશીર્વાદ તમારી ઉપર બની રહેશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.